ક્યાં હલાવી? હવે ખબર ભાઈને કુંભારવાડાને કોઈને
ભાવનગર તંત્રને હલાવેલું છે હો. તમે વોર્ડના કોર્પોરેટર છો ભાવનગરની, હું જવાબદાર અત્યારે.
મને ખબર છે, તમે તમે ભાજપના મેયર હતા.
ભાજપના હોય તો તમારે ક્યાં જોવાનું છે?
હવે બંધ થઈ જાઓ, નકર લોકો સાંભળજો.
તમે હું સાંભળો?
થઈ ગયો એમને, થઈ ગયો એમને.
મને હું સંભળાવું?
વડાપ્રધાન મોદી ફરીવાર ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે. પીએમ મોદી ભાવનગર આવી રહ્યા છે. જો કે પીએમ ભાવનગર પહોંચે એ પહેલા જ ભાવનગરના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. વિપક્ષ અને શાસક પક્ષના નેતા વચ્ચે તૂતુ મેમે થઈ ગઈ હતી. શું છે સમગ્ર વિગત, આવો જોઈએ. નમસ્કાર, હું છું જયદેવસિંહ વાઘેલા, આપ જોઈ રહ્યા છો વીઆર લાઈવ ન્યૂઝ. ભાવનગર શહેરમાં રાજકીય ગરમાવો ઉભો થયો છે. ગઈકાલે કુંભારવાડા નારી રોડ ઉપર નાડું બેસી જવાથી રસ્તામાં ખાડો સર્જાયો હતો. આ ઘટનાને લઈને સ્થાનિકોમાં ભારે નારાજગી ફેલાઈ હતી. સ્થળ પર પહોંચેલા ભાજપના નગરસેવક નરેશભાઈ ચાવડા અને ભાજપના પૂર્વ મેયર તથા હાલમાં કોંગ્રેસમાં સામેલ થયેલ પારુબેન ત્રિવેદી વચ્ચે શાબ્દિક બબાલ થઈ હતી. બંને વચ્ચેની આ બબાલમાં વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. કોંગ્રેસ પક્ષની માંગ હતી કે તાત્કાલિક માર્ગ બંધ કરી ડાયવર્ઝન આપવામાં આવે, જેથી અકસ્માત ન થાય. બીજી તરફ ભાજપના નગરસેવકે કામ ઝડપી પૂર્ણ થાય તે માટે રૂબરૂ હાજરી આપી હતી. તમને જણાવી દઈએ કે ભાવનગર ખાતે આગામી 20 તારીખ એટલે કે આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જુદા જુદા પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવા માટે આવી રહ્યા છે. પરંતુ જે પીએમ કુંભારવાડા અવેડાથી દસનાણા સુધીના ફોરલેન રોડનું ખાતમુહૂર્ત કરવાના છે, તે રોડ વચ્ચે આવેલું જ નાડું આજે તૂટી ગયું હતું.
પોલીસ, મારી વાત સાંભળો.
પોલીસને બોલાવો. પોલીસની જવાબદારી છે અને આપણી ડાયવર્ઝન આપવાની જવાબદારી છે. આપણે ડાયવર્ઝન આપવાની છે.
આ તો હું કરે? હવે ક્યારે થાય? ના નહીં હાલે હવે. ત્યાં નાળું છે હવે. ત્યાં બંધ છે નાળું.
નાળું
બોલો, રેલવે તમે
પાછળથી હલાવી ગયો.
ક્યાં હલાવી? હવે ખબર ભાઈને કુંભારવાડાને કોઈને
ભાવનગર તંત્રને હલાવેલું છે હો. તમે વોર્ડના કોર્પોરેટર છો ભાવનગરની, હું જવાબદાર અત્યારે.
મને ખબર છે, તમે તમે ભાજપના મેયર હતા.
ભાજપના હોય તો તમારે ક્યાં જોવાનું છે? ભાજપમાં હું હતી જ ને. ત્યારે તમે બધા સામે કામ કરતા હતા.
હવે બંધ થઈ જાઓ, નકર લોકો સાંભળજો.
તમે હું સાંભળો?
થઈ ગયો એમને, થઈ ગયો એમને.
મને હું સંભળાવું?
વ્યક્તિગત ચર્ચા ન કરો યાર.
તમે રહેવા દો, ભાજપ ભાજપની
અમે હતા એટલે તો અમે તો તમે છે, અમે નથી ગયા હતી. અને એ બારલ સાહેબને સમજાવી દો યાર.
ના, બંધ તો કરાવો. ત્યાં બંધ કરાવો, નકર વાહન બધા હેઠા થઈ જશે. ત્યાં કોક
નથી કોઈ માનતા બે, કોઈ માનતા જ
અરે ન હોય તો આ લોકોની તંત્રની જવાબદારી છે.
પોલીસે રાખી.
આ પોલીસને બોલાવો.
આ તને આ માન આમ જો.
અરે પોલીસને બોલાવો, ત્યાંથી બંધ કરાવો. આ બધું એટલું બેસી જશે હમણાં. સાહેબ, પોલીસને ફોન કરો, બોલાવો. પાળો નહીં તો આ વાહન નીકળે છે.
તો આ કેમ વાહન આવે છે સાહેબ? તો ઈ તો એને ક્યાં ખબર છે કે અહીંયા નાળું તૂટી ગયું છે સાહેબ? મોટા વાહનને રહેવા દો, નાના વાહનને આવવા દો. હા, બોલાવી દો સાહેબ.
હા, હું બેઠી છે, તોડે છે, આખું નાળું બંધ કરે.
સાહેબ, ડિવિઝનને જાણ કરો ને ત્યાં આગળ પોલીસ ઊભી રખાવો. નાના વાહન આવે, મોટાને બંધ કરાવો સાહેબ. સાહેબ, તમે પાહાડના ગાના ગાઓ છો, પોલીસને બોલાવો સાહેબ. તો ત્યારે આ બધું એવી જાય પછી
ડ્રાઈવર જઈ છે.
કરો છો, પણ મોટા વાહન નો આવે સાહેબ, એનું તો ધ્યાન રાખો. કારણ કે અત્યારે બધું ચાલુ જ છે. એમ નહીં, હા, એમ નહીં, આમ ડાયવર્ઝન આપી દો, પાછળથી ડાયવર્ઝન આપી દો.
વર્ષોથી આ ચાલુ કોઈ જોયું જ નથી.
હા, વર્ષોથી આ આમ નામ છે.
કેટલા વર્ષો જૂનું છે
આ પડ્યું એટલે કામ ચાલુ કર્યું.
કામ કર્યું.
પારુલબેન નહીં સમજે.
પણ આ નો સમજુ, 50 વર્ષે આ નથી થયું કામ.
મારી વાત સાંભળો. મારી વાત સાંભળો. આપણે અકસ્માત થાય પછી નાણું બનાવવાનું.
પછી આપણે નાણું બનાવવાનું હતું. અત્યાર સુધી શું કર્યું તંત્રએ?
તમે કેમ મંજૂર થઈ ગયું, મંજૂર થઈ ગયું, બહુ વાત સાચી. હાલો, મંજૂર થઈ ગયું, પણ અકસ્માત થાય પછી આપણે કરવાનું કે બે ચાર જણા મરી જાય એની વાટ જોવાની આપણે?
તો કોની રાહ જોતા હતા મંજૂર થયું હોય તો? સાહેબ, ડાયવર્ઝન આપી દો, ડાયવર્ઝન આપી દો.
અરે સાહેબ, તમે સાચા છો, પણ આપણે બે ચાર જણા મરે પછી આપણે નાણું બનાવવાનું જ કઈ પેલા બનાવવાનું?
આ મોટું વાહન નીકળ્યું તો બનાવી ન નાખ્યું હોત? 50 વર્ષથી આમ નામ છે સાહેબ.
તમે જો મંજૂર થઈ ગયું, મંજૂર તો પછી કોની વાટે હતું? નરેન્દ્રભાઈ મોદી કાલે
એમને આ બધા મોટા
તો પૂરું થઈ ગયું તો હું
બનાવવાનું કોની વાટે આપણે?
વાહન આવે છે, હજી તમે અટકાવતા નથી સાહેબ, હજી અટકાવતા નથી. આ બધું હેઠું બેસી જશે. એટલે ડાયવર્ઝન આપી દો સાહેબ, બે માણસ બોલાવીને જ્યાં ઉભા રાખો એને ડાયવર્ઝન આપી દો સાહેબ. એટલે આપણે તો કરો,
એમની આ તૂટી જાય તો મોટું વાહન આમાં કોક પર આપતું કોણ?
આપણે કહેવાનું કામ તો કરો એમ નહીં.
આપને અમારો વિડીયો કેવો લાગ્યો અમને નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.